Hello friends, મારું નામ પાયલ છે અને મારી આ નવી ચેનલ Payal's Kitchen Recipe છે. તો આ ચેનલમાં તમને નવી નવી રેસીપી વિડીયો જોવા મળશે, તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને નવી નવી રેસીપીના વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો આજે બનાવશું આપણે ચુરમાના લાડવા. તો ચુરમાના લાડુ બનાવવા માટે આપણે લીધેલો છે ઘઉંનો કરકરો લોટ 2 વાટકી, જે ભાખરીનો હોય એ, અને 1 વાટકી લીધી છે દળેલી ખાંડ અને 1 વાટકી લીધી છે આપણે ગરમ કરેલું ઘી. તો જેટલો લોટ હોય એનું અડધું અડધું આપણે ખાંડ અને ઘી લેવાનું છે. તમે ગોળ પણ લઈ શકો છો, તમને જે ભાવે તમે લઈ શકો છો. તો લોટ બાંધવા મેં લઈ લીધી છે કાથરોટ અને એમાં આપણે લોટને 2 વાટકી લોટને કરી દઈશું એડ. તો 2 વાટકી લોટને મેં એડ કરી નાખ્યો છે અને હવે એમાં આપણે ઘી લીધેલું છે, ઘીને આપણે થોડું થોડું મોણ નાખશું, થોડું થોડું આપણે એમાં મોણ નાખશું અને પછી સરસ મજાનું કરી દઈશું મિક્સ. અને હવે આપણે આને કરી દેવાનું છે મિક્સ. બધું જ આપણું મિક્સ થઈ જાય પછી આપણે બે હાથની વચ્ચે આવી રીતના આપણે કરવાનું છે, જેથી કરીને આપણે બધું જ મોણ એમાં લાગી જાય, લોટ સાથે મિક્સ થઈ જાય સરસ મજાનું. અને ચૂરમાના લાડવા બનાવવા માટે આ ધ્યાન ખાસ રાખવું જરૂરી છે. આપણું મોણ નખાઈ ગયું છે, સરસ મજાનું મિક્સ કરી નાખ્યું છે અને આપણે આપણી રીતના મુઠ્ઠી વાળીને તો મુઠ્ઠી વળાઈ જાય એવી રીતના આપણે કરવાનું છે સરસ મજાનું. હવે લોટ બાંધવા માટે મેં લીધું છે ગરમ કરેલું પાણી. આંગળી બોળે ને એવું ગરમ લેવાનું છે આપણે અને એને થોડું થોડું નાખતું જવાનું છે, કડક એવો લોટ બાંધવાનો છે આપણે. થોડું થોડું નાખતું જવાનું, એક સાથે બધું નહીં નાખવાનું. અને લોટ ઢીલો ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું, કડક લોટ બાંધવાનો છે આપણે. આપણો લોટ બંધ થઈ ગયો છે રેડી અને હવે આપણે તેના કરવાના છે મુઠિયા. તો આપણે હંમેશને માટે આવા મુઠિયા બનાવતા હોય મોટા મોટા, તો આપણે એના નાના નાના 2 મુઠિયા બનાવવાના છે, એકના બે એવડે એવડે બનાવવાના છે, જેથી કરીને આપણે જલ્દીથી મુઠિયા બધા તળાઈ જાય અને એકદમ સરસ મજાના અંદર પણ ક્રિસ્પી થઈ જાય અને બહારથી પણ ક્રિસ્પી થઈ જાય. તો આપણે એક સરખા બધા જ મુઠિયા બનાવી નાખ્યા છે અને હવે આપણે તેને તેલમાં તળવાના છે. આપણું તેલ આવી ગયું છે એટલે આપણે મુઠિયા તળવાનું ચાલુ કરી દઈશું. આપણે જેટલા તવામાં મુઠિયા સમાય ને એટલા મુઠિયા આપણે નાખવાના છે. અને મુઠિયા તળતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ સાવ એટલે સાવ ધીમી રાખવાની છે, જેથી કરીને આપણે અંદરથી પણ એકદમ સરસ મજાના મુઠિયા તળાઈ જાય.
આપણા મુઠિયા એકદમ સરસ મજાના જો બહારથી તળાઈ ગયા છે, પણ હજી આપણે એને તેને રહેવા દેશું. ઉપરથી ગોલ્ડન બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી આપણે તેને તળવાના છે, જેથી કરી અંદર પણ સરસ મજાના ક્રિસ્પી બની જાય અને બહારથી પણ એકદમ સરસ મજાના ક્રિસ્પી થઈ જાય. તમે જોઈ શકો છો આપણા સરસ મજાના મુઠિયા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો તેને આપણે એક થાળીમાં કાઢી લેશું. તો આવી જ રીતે આપણે બધા જ મુઠિયાને તળી નાખશું. તો આપણે બધા જ મુઠિયા તળીને થઈ ગયા છે રેડી, અને જો અંદરથી પણ ક્રિસ્પી થઈ ગયા છે અને બહારથી પણ ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણે તેના નાના નાના ટુકડા કરી નાખવાના છે. બધા જ મુઠિયાના આપણે આવી રીતના સરસ મજાના નાના નાના ટુકડા કરી નાખવાના છે. તો આપણે બધા જ મુઠિયાના ટુકડા કરી નાખ્યા છે અને હવે આપણે તેને મિક્સી જારમાં ભૂકો કરી નાખશું. આપણે મિક્સી જારમાં સરસ મજાનો ભૂકો કરી નાખ્યો છે. જો કેવો સરસ મજાનો એકદમ કણીદાર થઈ ગયો છે. આપણે હવે આમાં જે દળેલી ખાંડ લીધી હતી તે એડ કરી દઈશું અને સાથે કાજુ બદામ રોસ્ટ કરેલા છે, ઘીમાં શેકેલા છે, તેને પણ આપણે એડ કરી દઈશું. અને હવે તેને કરી દઈશું સરસ મજાનું મિક્સ. તો આપણે ખાંડને એકદમ સરસ મજાની મિક્સ કરી દીધી છે. લઈ લીધી છે કડાઈ અને જેટલું વધેલું ઘી હતું આપણે માપ સાથે લીધેલું હતું, વધેલું ઘીને આપણે નાખી દઈશું કડાઈમાં અને તેને કરી નાખશું ગરમ. આપણું ઘી એકદમ ગરમ થઈ ગયું છે. ચૂરમાની અંદર એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી નાખશું તેને. આપણે બધું મિક્સ કરી નાખ્યું છે, પણ હાથ વડે એકવાર સરસ મજાનું મિક્સ કરી નાખશું એટલે બધું એકદમ મિક્સ થઈ જાય. તો આપણું સરસ મજાનું બધું ચૂરમું મિક્સ થઈ ગયું છે અને થોડુંક ચૂરમું આપણે હાથમાં લેશું અને બંને હાથ વડે આપણે સરસ મજાનું પ્રેસ કરીને એક સરસ મજાનો ગોળ એવો લાડવો બનાવશું. લાડવો બનીને થઈ ગયો છે તૈયાર અને હવે ખસખસના બીથી તેને કોટ કરી નાખશું. તો આવી જ રીતે આપણે બધા જ લાડુને કરી નાખીએ તૈયાર. તો આપણે એકદમ સરસ મજાના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. બે વાટકી લોટમાંથી આપણે અડધો કિલો જેટલા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. અને આપણે લાડુને ભાંગીને જોઈએ તો સરસ મજાનું ભાંગી પણ જાય છે અને નોખો નોખો છૂટો છૂટો પણ નથી પડી જતો. અને ગણપતિ બાપાના પ્રસાદમાં ધરાય એવો સરસ મજાના લાડુ અને પોચા અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા સરસ મજાના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને મારા વિડીયોને લાઇક અને તમારા ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલ પાયલ્સ કિચન રેસીપીને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું નવી રેસીપી સાથે.